TET-TATની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે મનોવિજ્ઞાન કે જેનું સૌથી વધારે વેઇટેજ મિત્રો હોય છે, બરાબર? તો મનોવિજ્ઞાનના એમસીક્યુ જે ક્વેશ્ચનની સિરીઝ ચાલી રહી છે એની અંદરમાં આજે આપણે વૃદ્ધિ અને વિકાસ, બરાબર, જે ખૂબ મહત્વનો ટોપિક છે, બરાબર, એના નવી પેટર્ન અનુસારના જે એમસીક્યુ જે છે આજે આપણે સોલ્વ કરવાના છીએ. ચાલો જોઈએ એમસીક્યુ. મિત્રો, સૌથી પહેલો પ્રશ્ન આપની સામે છે કે વૃદ્ધિનો અર્થ શું થાય, કે શું છે ભાઈ, બરાબર? શારીરિક પરિણામમાં વધારો, માનસિક ક્ષમતામાં ઘટાડો, મૂલ્યાંકનમાં વધારો કે પછી વયમાં ઘટાડો, બરાબર? તો ભાઈ આ જે છે એમસીક્યુ એનો જે જવાબ છે એ આવે છે. શું આવે છે? કે શારીરા શારીરિક જે છે પરિમાણ છે એની અંદરમાં વધારો. એના પછી વિકાસ શું દર્શાવે છે ભાઈ? બરાબર, વિકાસનો પ્રશ્ન છે. વૃદ્ધિ અને વિકાસ, વિકાસ શું દર્શાવે છે? માત્ર ઊંચાઈનો વધારો, સંપૂર્ણ વ્યક્તિત્વમાં ગુણાત્મક સુધારો, વજનમાં ઘટાડો કે આપેલ તમામ. મિત્રો અહીંયા જે છે આપણો જવાબ છે એ બી આવશે. બી એ સાચો જવાબ છે. બરાબર, વિકાસ એ શું છે? વ્યક્તિત્વમાં ગુણાત્મક સુધારો છે. ચાલો એના પછી ત્રીજો એમસીક્યુ છે આપણી સામે, બે શિક્ષકો વચ્ચે સંવાદ થાય. શું સંવાદ થાય છે એ જોઈએ જ આપણે. બે શિક્ષકો વચ્ચે સંવાદ થાય છે. શિક્ષક એ જે છે, બરાબર, એ શું કહે છે? તો કે મારે રિપોર્ટ કાર્ડમાં માત્ર ઊંચાઈ અને વજન લખવું છે, બરાબર. એક શિક્ષક એવું કહે છે કે મારે રિપોર્ટ કાર્ડ છે એની અંદર માત્ર ઊંચાઈ અને વજન લખવું છે. જ્યારે બીજા શિક્ષક જે છે એને શું કહે છે ભાઈ? કે પણ બાળકનું લાગણી જગત અને સહયોગી વર્તન પણ નોંધપાત્ર છે, ટૂંકમાં એની પણ નોંધ કરવી જોઈએ. તો આ સંવાદ શું દર્શાવે છે? બરાબર, જોઈએ. વૃદ્ધિ અને વિકાસ વચ્ચેનો તફાવત દર્શાવે છે, શિસ્ત અને શિષ્ટાચાર વચ્ચેનો તફાવત દર્શાવે છે, કે મૂલ્યાંકન અને પાઠ્ય શિક્ષણ વચ્ચેનો વિવાદ, કે પછી શિક્ષણની નવી અને જૂની પદ્ધતિ વચ્ચેનો વિવાદ દર્શાવે છે. મિત્રો આની અંદરમાં જે છે એ આપણે એ જવાબ આવશે. શું આવશે? એ જવાબ છે એ સાચો આવશે કે અહીંયા વૃદ્ધિ અને વિકાસ વચ્ચેનો તફાવત છે, બરાબર, એ આ બે વિધાનોની અંદરમાં જોવા મળે છે. એના પછીનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર ચાર, કે ભાઈ જીન પિયાજે વિકાસના કેટલા તબક્કા દર્શાવ્યા છે? બરાબર, જોઈએ ત્રણ, ચાર, પાંચ કે પછી છ. બરાબર, જીન પિયાજે મિત્રો વિકાસના ચાર તબક્કાઓ દર્શાવ્યા છે, બરાબર. એટલે અહીંયા બી ઓપ્શન જે છે આપણો સાચો જવાબ છે. કયા કયા ચાર તબક્કા દર્શાવ્યા તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. ચાલો એના પછીનો પ્રશ્ન જોઈએ. જમુનાબેન જે કેવા છે, જમુનાબેન, એમના બાળકને કહે છે, શું કહે ભાઈ જમુનાબેન? કે બેટા તું તો છ ફૂટનો થઈ ગયો છે, પણ હજુ પણ તને બધાની સામે વાત કરતા શરમાય છે, કે બધાની સામે વાત કરતા આવડતી નથી, ભાઈ તું શરમાળ છે ટૂંકમાં. આમાંથી કઈ નિષ્પત્તિ સાચી છે? બરાબર, હવે અહીંયા જો નિષ્પત્તિ આપી છે, બરાબર, એ જોવાની છે આપણે કે વૃદ્ધિ પૂરી થઈ ગઈ, વિકાસ પણ, વિકાસ પૂરો થયો, વૃદ્ધિ થઈ છે, વિકાસ હજુ બાકી છે, હે કે કોઈ પણ નથી. મિત્રો આની અંદરમાં જે છે એ સી જવાબ આવશે. વૃદ્ધિ થઈ ગઈ, શારીરિક કદની અંદરમાં વધારો થઈ ગયો, પણ હજી વિકાસ છે એ શું છે એનો બાકી છે, બરાબર? એટલે અહીંયા સી જવાબ છે આપણો સાચો જવાબ આવશે. એના પછી પ્રશ્ન છે સાચો વિકલ્પ પસંદ કરો. શું છે ભાઈ? સાચો વિકલ્પ પસંદ કરો. હવે અહીંયા જોઈએ, વિધાન એ આપ્યું છે કે દરેક વૃદ્ધિ એ વિકાસ છે, જ્યારે વિધાન બી ની અંદરમાં એવું કીધું છે દરેક વિકાસ વૃદ્ધિ નથી. મસ્ત પ્રશ્ન છે, સમજવા જેવો. દરેક વૃદ્ધિ એ વિકાસ છે અને દરેક વિકાસ છે એ વૃદ્ધિ નથી. મિત્રો આની અંદરમાં જોઈએ એ સાચું છે, બી સાચું છે, કે એ અને બી બંને સાચા છે, કે પછી બી સાચું છે અને એ ખોટું છે. મિત્રો આની અંદરમાં જે છે એ ડી સાચો જવાબ આવશે. શું આવશે? કે બી સાચું છે. શું છે ભાઈ? બી સાચું છે અને એ જે છે એ ખોટું છે. એટલે અહીંયા વિધાન જે છે એની અંદરમાં બી વિધાન જે છે એ સાચું છે, આ ખોટું છે, બરાબર? એટલે ડી જે છે અહીંયા આપણો સાચો જવાબ મળે છે આપણને. એના પછી સાતમો ક્વેશ્ચન છે ભાઈ કે એક બાળક રોજ મોડું શાળાએ આવે છે. શું કરે છે ભાઈ? બાળક મોડું શાળાએ જાય છે. એનું વજન અને ઊંચાઈ સરેરાશ છે, પણ એમાંથી કે એમાં ધીરજ, સહકાર, નેતૃત્વ, લાગણી અને નિયંત્રણનો શું જોવા મળે છે ભાઈ? તો કે એનો અભાવ જોવા મળે છે. બરાબર? વજન અને ઊંચાઈની દ્રષ્ટિએ વાત કરીએ તો બરોબર છે, પણ એની અંદરમાં ધીરજ, સહકાર, નેતૃત્વ, લાગણી અને નિયંત્રણનો છે અભાવ જોવા મળે છે. તે માટે કઈ રેમિડિયલ પહેલ જરૂરી છે? બરાબર? કઈ રેમિડિયલ પહેલ? શારીરિક કસરતની જરૂર છે, સંવેદનશીલ વર્ગ ચર્ચાની જરૂર છે, તબીબી તપાસની જરૂર છે, કે સાદો લેખિત ટેસ્ટની જરૂર છે? મિત્રો અહીંયા જે છે એ સંવેદનશીલ વર્ગ ચર્ચા છે એની જરૂર છે. એટલે બી જે છે મિત્રો આપણો સાચો જવાબ અહીંયા આવશે. બરાબર? કે જો આ બધા છે ને એ સંવેદનશીલ મુદ્દાઓ છે ભાઈ, બરાબર? ચાલો એના પછી જોડકા મેળવો. અહીંયા જોડકું છે આપણી સામે, જોઈએ ભાઈ કેવી રીતે ગોઠવવાનું થાય જોડકું. તબક્કો અને લક્ષણ. હવે શિશુ અવસ્થા જે છે, બરાબર, તો એનો તબક્કો અને લક્ષણ જે છે અલગ અલગ અવસ્થાઓ આપી છે, એની સામે એના લક્ષણ આપ્યા છે એ જોવાના, બરાબર? તો જોઈએ શિશુ અવસ્થા શું છે? તો કે ભાઈ અહીંયા જોઈએ આપણે તો કે શિશુ અવસ્થા જે છે એ ચેતનાની શરૂઆત છે. શું છે ભાઈ? ચેતનાની શરૂઆત. જોવો છે આમાં એની અંદરમાં બી બે ક્યાં છે? તો કે ભાઈ અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે અને અહીંયા છે, ચારે ચારમાં છે. ચાલો બાળ અવસ્થા જે છે એની અંદરમાં શું કીધું છે? તો કે બાળ અવસ્થા જે છે બી ની અંદરમાં શું આવશે ભાઈ? તો કે નૈતિકતા વિકસે. શું થાય ભાઈ? નૈતિકતા જે છે એના નૈતિકતાના મૂલ્યો વિકસે. એટલે બી ની સામે ત્રણ. જોવો જોઈએ ક્યાં છે? અહીંયા છે, અહીંયા છે, અહીંયા નથી, એટલે આ નીકળી ગયું.
અહીંયા નથી. ચાલો, આ પણ નીકળી ગયું. બે ઓપ્શન આપણી પાછળ વધ્યા. તો કિશોરાવસ્થા છે એની અંદરમાં શું આવશે? તો કિશોરાવસ્થા જે છે એની સામે આવશે જાતિ ઓળખનો આરંભ. શું આવશે? સી ની અંદરમાં વન. ચાલો, અહીંયા છે, અહીંયા નથી, એટલે આ પણ નીકળી ગયું. આપણો સાચો જવાબ તો આપણને મળી ગયો, છતાંય જોડકું સોલ્વ કરીએ ભાઈ. વૃદ્ધાવસ્થા તો કે શારીરિક ક્ષય છે, બરાબર. હવે ડી ની સામે ચાર, તો કે અહીંયા છે, અહીંયા એ મિત્રો આપણો સાચો જવાબ છે. ચાલો, એના પછીનો પ્રશ્ન જોઈએ. શિક્ષકની નોટ. શિક્ષક પાસે એક બુક હતી ભાઈ, એમાં વિમલનું વજન વધ્યું છે પણ હજુ સહપાઠીઓ સાથે સહકાર આપતો નથી, બરાબર. આવું કંઈક લખ્યું હતું. એટલે વિમલમાં કઈ દિશામાં વિકાસ બાકી છે, બરાબર, આવું લખ્યું હતું, શિક્ષકે નોંધ કરી હતી હવે કે વિમલની ઉંમર વધી ગઈ છે, એટલે વજન વધ્યું છે, પણ હજુ પણ જે છે સહપાઠીઓ છે એની સાથે સહકાર આપતો નથી. તો વિમલમાં કઈ દિશામાં વિકાસ હજી બાકી છે ભાઈ? બરાબર, શારીરિક વિકાસ, માનસિક વિકાસ, સામાજિક વિકાસ કે બુદ્ધિ વિકાસ? મિત્રો અહીંયા જવાબ આવે છે સી એ સાચો જવાબ છે. શું છે? સામાજિક વિકાસ બાકી છે, હળી મળી નથી શકતું ભાઈ કોઈ હારે. એના પછી આ સંવાદ દૂધ શું દર્શાવે છે ભાઈ? અહીંયા સંવાદ આપ્યો છે, એ સંવાદ શું દર્શાવે છે? બરાબર, તો કે માતા માતા જે છે એમ કહે છે કે મારું બાળક તો હવે પાંચ વર્ષનું થયું પણ હજી પોતાનું નામ પણ બોલી શકતું નથી. શું કહે છે? મારું બાળક છે પાંચ વર્ષનું થયું પણ હજી નામ પણ બોલી શકતું નથી. શિક્ષિકા શું કહે? વધે તેવી ઉંમર તો થઈ પણ ટૂંકમાં વધી ગયો છે એમ, પણ શું બાકી છે જોઈએ. વિકાસ સ્થિર છે, વૃદ્ધિ રોકાય છે, વૃદ્ધિ છે પણ વિકાસ મોડો છે, કે આ દમન છે. શું કહે છે ભાઈ? તો કે અહીંયા છે ને વૃદ્ધિ થઈ ગઈ, બરાબર, શરીરના કદની અંદરમાં ઉંમરમાં છે વધારો થઈ ગયો ઊંચાઈમાં, બરાબર, પણ વિકાસ હજી મોડો છે. શું છે ભાઈ? એટલે અહીંયા સી જે છે એ સાચો જવાબ આવે છે. એના પછી શરીરમાં થતા રાસાયણિક ફેરફારોથી વિવિધ ગુણોમાં થતો ફેરફાર એટલે શું ભાઈ? બરાબર, તો કે પરિપક્વતા, વિકાસ, વૃદ્ધિ કે પછી એક પણ નહીં. અહીંયા જે છે મિત્રો બી એ સાચો જવાબ આવશે. શું આવશે? બી જે છે એ સાચો જવાબ આપણો આવશે. ચાલો, એના પછી કોન્સેપ્ટિયલ તફાવત એટલે શું છે? કેવો કોન્સેપ્ટિયલ તફાવત? એટલે શાળા એ કે અમે ત્રિમાસિક રિપોર્ટ કાર્ડમાં માત્ર ઊંચાઈ વજન લખીએ છીએ. શાળા શું કહે છે કે ત્રિમાસિક જે કાર્ડ છે એની અંદરમાં શાળા જે છે એવું કહે છે કે ભાઈ જે રિપોર્ટ છે એની અંદરમાં અમે માત્ર ઊંચાઈ અને વજન લખીએ છીએ. જ્યારે શાળા બી છે એની અંદર મેં એવું કીધું છે કે અમે વિદ્યાર્થીઓના વર્તન અને ભાવનાત્મક અનુસંધાન પણ નોંધીએ છીએ, બરાબર, એ પણ અમે નોંધ કરીએ છીએ. તો આનો જવાબ શું આવશે મિત્રો? હે, એ વિધાન જે એમાં છે વૃદ્ધિ પામે છે, બી વિકાસ પણ, બી ખોટું છે, બંને વૃદ્ધિ પામે છે, કે એ શિક્ષણનું સારું મૂલ્યાંકન કરે છે, બરાબર. અહીંયા એ શાળા જે છે એ શું કહે છે ભાઈ? તો કે વૃદ્ધિ પામે છે, બી શું કહે છે? વિકાસ પણ છે. એટલે અહીંયા એ જે છે મિત્રો આપણો સાચો જવાબ આવશે.
જો મિત્રો અમુક પ્રશ્નો જે છે એ તમારે શાંતિથી સમજવા પડશે. એકવાર શું કરવું પડશે? સમજવા પડશે. જો નહીં સમજો તો તમને ખ્યાલ નહીં આવે કે આમાં શું ખરેખર, બરાબર? એટલે થોડુંક નિરાતે સમજજો. ચાલો એના પછી તેરમો ક્વેશ્ચન છે, જોડકા મેળવો. શું છે ભાઈ? જોડકા મેળવવાનો પ્રશ્ન જે છે, બરાબર? હવે અહીંયા જે છે તત્વ અને વર્ણન છે આપ્યું છે, બરાબર? તો ચાલો પેલાની સામે વૃદ્ધિ છે એની અંદરમાં શું આવશે? તો કે ભાઈ વૃદ્ધિ જે છે એ માત્ર જમાવટ અને પ્રમાણમાં વધારો છે, બરાબર? એટલે પેલાની સામે બી જોવો જોઈએ ભાઈ. હાલો અહીંયા છે, અહીંયા છે, અહીંયા નથી, એટલે અહીંથી જ નીકળી ગયું ભાઈ. પેલાની સામે બી અહીંયા છે, બરાબર? એના પછી મિત્રો વિકાસ. વિકાસ છે એ શું છે? તો કે વિકાસ છે એ ગુણવત્તાસભર આંતરિક પરિવર્તન છે, એટલે બીજાની સામે એ. જોવો જોઈએ ક્યાં છે? અહીંયા છે ભાઈ, અહીંયા છે, અહીંયા નથી, એટલે આ પણ નીકળી ગયું. ચાલો બે વધ્યા છે આપણી પાસે. માપી શકાય, કોને માપી શકાય ભાઈ? તો કે વૃદ્ધિ જે છે એને માપી શકાય, બરાબર? ત્રીજાની સામે ડી, બરાબર? અહીંયા ખોટું, સી છે, નીકળી ગયું. હવે તો માપવું મુશ્કેલ છે, એટલે કે વિકાસ જે છે એને માપવું મુશ્કેલ છે, એટલે ચોથાની સામે સી જવાબ આવે છે. એટલે અહીંયા આપણો સાચો જવાબ મિત્રો એ આવે છે, બરાબર? આ મુજબ આપણું જોડકું સાચું છે. ચાલો એના પછીનો પ્રશ્ન, ચૌદમો પ્રશ્ન છે, વિદ્યાર્થી જીવનના મહત્વપૂર્ણ નિર્ણય લેવા માટે હવે હું તૈયાર છું. વિદ્યાર્થી એવું કહે છે કે જીવનમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવા માટે હવે હું તૈયાર છું. શિક્ષક કહે આ તારી કઈ અવસ્થાની નિશાની છે? શિક્ષક એમ કે તો હવે આ તારી કઈ અવસ્થાની નિશાની છે? કિશોરાવસ્થા, યુવાવસ્થા, વૃદ્ધાવસ્થા કે પછી બાળ અવસ્થા? તો અહીંયા જે છે એ જવાબ બી આવશે, યુવાવસ્થા. એના પછી પંદરમો ક્વેશ્ચન છે, નીચેના પૈકી કયું વૃદ્ધિનું લક્ષણ નથી? બરાબર? તે નિશ્ચિત વય સુધી ચાલે છે, તે માત્ર શારીરિક ફેરફાર છે, તે ગણતરી કરી શકાય છે કે તે સર્વાંગીણ પ્રગતિ દર્શાવે છે? શું કીધું છે? વૃદ્ધિનું લક્ષણ નથી ભાઈ. શું કીધું? વૃદ્ધિનું, બરાબર? તો સર્વાંગીણ વિકાસ જે છે પ્રગતિ દર્શાવે છે. આ ડી જે છે એનું નથી, કેમ કે વિકાસ જે છે ને એનું લક્ષણ છે, બરાબર? ચાલો એના પછીનો પ્રશ્ન જોઈએ. સોળમો પ્રશ્ન છે, એક શિક્ષક કહે છે કે કિશોરાવસ્થામાં બાળક આત્મવિશ્લેષણ વધારે કરે. શું કરે છે ભાઈ? કિશોરાવસ્થામાં આત્મવિશ્લેષણ કરે છે પોતાનું. બીજો કહે છે કે બાળક હવે સમાજથી અલગ રહેવા ઈચ્છે છે. બંનેના મત શું દર્શાવે છે? બરાબર? બે જે છે મત શું દર્શાવે છે? બરાબર? તો બંને ખોટા છે. પ્રથમ શિક્ષક સાચો છે. બંને વાતો કિશોરાવસ્થાની લાક્ષણિકતાઓ દર્શાવે છે કે બાળક વર્તમાનમાં જ જીવતા હોય છે. હવે અહીંયા સી જે છે ને એ સાચો જવાબ આવશે. શું? સી, બરાબર? કે સમાજથી અલગ રહેવા ઈચ્છે છે અને કિશોરાવસ્થાની અંદરમાં બાળક આત્મવિશ્લેષણ કરે છે. આ બે જે છે ને એ કિશોરાવસ્થાની બે વાતો જે છે એ લાક્ષણિકતા દર્શાવે, એટલે અહીંયા સી જવાબ છે આપણો સાચો છે મિત્રો. એના પછી વિધાને કિશોરાવસ્થામાં યૌવન આરંભે છે, બરાબર? અને બીજું આપ્યું છે કારણ આપ્યું છે એનું. શું આપ્યું છે? કારણ. હવે કિશોરાવસ્થા દરમિયાન માત્ર શારીરિક વિકાસ થાય છે, બરાબર? યૌવન આરંભે છે, શું કામ ભાઈ? તો કે માત્ર શારીરિક વિકાસ થાય છે, બરાબર? આનો જવાબ આપણે જોઈએ.
એ અને આર બંને સાચા છે અને આર એ એનું યોગ્ય કારણ છે. આર છે ને એ એનું યોગ્ય કારણ છે એવું કે પેલાની અંદર. બીજું, એ સાચું છે પણ આર ખોટું છે. ત્રીજું છે, એ ખોટું છે અને આર સાચું છે અને બંને ખોટા છે. બરોબર મિત્રો, અહીંયા આપણો જવાબ જે છે એ બી આવશે, બરાબર? કે એ સાચું છે, શું છે આ ભાઈ સાચું છે, પણ આર જે છે ને આ ખોટું છે, બરાબર? એટલે બી અહીંયા સાચો જવાબ છે. એના પછી ભાષા શીખવાની ક્ષમતા જ જન્મ પછીના પ્રથમ ત્રણ મહિનામાં જ પકડી લેવાય છે. આ કયા તબક્કાનું ઉદાહરણ છે? બાળક તબક્કો, કિશોર તબક્કો, શિશુ તબક્કો કે પછી યુવાન તબક્કો? મિત્રો આની અંદરમાં જે છે ને સી જવાબ આવશે, શિશુ તબક્કો. એના પછી લક્ષણો મેળવો. હવે અહીંયા લક્ષણો વાળો ફરી પાછું એક પ્રશ્ન જે છે આપણી સામે આવી ગયો છે. લક્ષણ છે ઊંચાઈ અને વજનમાં વધારો, એને આપણે શું કહેશું ભાઈ? તો કે ઊંચાઈ અને વજનમાં વધારો થાય એને આપણે વૃદ્ધિ કહીએ. શું કહીએ? જુઓ, જે પેલામાં ક્યાંય વૃદ્ધિ છે, એની અંદરમાં વૃદ્ધિ નથી, બરાબર? એટલે આ નીકળી ગયું આપણું. ચાલો બીજામાં છે, હાલો અહીંયા છે વૃદ્ધિ, બરાબર? ત્રીજાની અંદરમાં વિકાસ છે, એટલે આ પણ નીકળી ગયું આપણું, બરાબર? પછી ચોથાની અંદરમાં તો ચાલો ભાઈ અહીંયા વૃદ્ધિ છે, બરાબર? ચાલો ભાષા સમજણ અને વલણમાં સુધારો, બરાબર? એ શું કહે છે? તો કે ભાષા સમજણ અને વલણ જે છે એની અંદરમાં સુધારો જે છે એ શું કહે છે? તો કે ભાઈ એ વિકાસ કહે છે. શું કહે છે? વિકાસ. જોઈએ છે અહીંયા છે નથી ભાઈ, બરાબર? એટલે આ પણ નીકળી ગયું. હવે ત્રણ નીકળી ગયા, આપણી પાસે બે એક જ વધ્યું છે, બરાબર? તો અહીંયા બી જે છે એ આપણો સાચો જવાબ છે, પણ સોલ્વ કરી લે છતાંય માપી શકાય તેમ હોય તો એને શું કહેવાય ભાઈ? વૃદ્ધિ કહેવાય, બરાબર? પછી ગુણાત્મક આંતરિક પરિવર્તન લઈ આવે એને શું કહેવાય? વિકાસ કહેવાય. એટલે અહીંયા બી જે છે આપણો સાચો જવાબ છે, બરાબર? કે પેલું જે છે વૃદ્ધિ છે, બીજું વિકાસ, ત્રીજું વૃદ્ધિ અને ચોથું વિકાસ. એના પછી વીસમો ક્વેશ્ચન છે, મૂર્ત ક્રિયાત્મક તબક્કો કયા વર્ષમાં જોવા મળે છે? બરાબર? કયો મૂર્ત ક્રિયાત્મક તબક્કો કયા વર્ષમાં જોવા મળે? પાંચ થી સાત, સાત થી બાર, સાત થી અગિયાર કે પાંચ થી નવ? મિત્રો આ જે છે એ બી જવાબ આનો સાચો આવે છે, કેમ કે સાત થી બાર ની અંદરમાં છે આ મૂર્ત તબક્કો જોવા મળે. એના પછી વૃદ્ધિ કેટલા વર્ષ સુધીમાં તેની પૂર્ણ કક્ષાએ પહોંચે છે? વૃદ્ધિ જે છે કેટલા વર્ષ સુધીમાં પોતાની પૂર્ણ કક્ષાએ પહોંચે છે? અઢાર કે ઓગણીસ વર્ષ, સાત કે બાર વર્ષ, સાત કે અગિયાર વર્ષ કે પછી એક પણ નહીં. મિત્રો અઢાર કે ઓગણીસ વર્ષ સુધી જે છે એ વૃદ્ધિ જે છે એની પૂર્ણ કક્ષાએ પહોંચતી હોય છે. ચાલો એના પછી વૃદ્ધિ એટલે કોષીય ગુણાકાર, આવું કોણે કહેલું છે? ક્રોએનકો, ફ્રેન્ડ, ઓલપોર્ટ કે વોટસન? બરાબર? તો કે આવું જે છે ફ્રેન્ડે કીધું. મિત્રો આ પ્રશ્ન જે છે ને એ અગાઉની પરીક્ષામાં TET-TATમાં પૂછાયેલો પ્રશ્ન છે, બરાબર? એટલે ફ્રેન્ડે કીધું છે. ચાલો એના પછીનો પ્રશ્ન, જન્મથી પૂર્વ અવસ્થાને નીચેનામાંથી કયો પ્રકાર નથી? બરાબર? શું કીધું છે? જન્મથી પૂર્વ અવસ્થાનો નીચેનામાંથી કયો પ્રકાર નથી? બીજ અવસ્થા, ભ્રૂણ અવસ્થા, ગર્ભાવસ્થા કે પછી શિશુ અવસ્થા? બરાબર, તો એ જે છે અહીંયા ડી સાચો જવાબ આવે છે. બરાબર, શું આવે છે? ડી. શિશુ અવસ્થા જે છે, બરાબર, એ જન્મથી પૂર્વ અવસ્થા જે છે એનો પ્રકાર નથી. આ ત્રણેય છે, બીજ અવસ્થા, ભ્રૂણ અવસ્થા અને ગર્ભાવસ્થા. એના પછી ચોવીસમો ક્વેશ્ચન છે, વિકાસના તબક્કાઓનો યોગ્ય ક્રમ કયો છે ભાઈ? કયો કયો ક્રમ છે જોઈએ કે ભાઈ સૌથી પહેલા આપણે વાત કરીએ ને તો વિકાસના તબક્કાની અંદરમાં સૌથી પહેલા છે એ ગર્ભાવસ્થા હોય. શું હોય? ગર્ભાવસ્થા. ચાલો, અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે અને અહીંયા છે. ચાલો, એના પછી વિકાસની અંદરમાં આગળ જઈએ તો ભાઈ શૈશવાવસ્થા હોય. શું હોય? શૈશવાવસ્થા. તો અહીંયા નથી એટલે આ ખોટું હોય, આ નીકળી ગયું આપણું. બરાબર, પછી અહીંયા શૈશવ છે એટલે આ રહેશે વિધાન, આ વિધાન પણ રહેશે. બરાબર, પછી કિશોરાવસ્થા આવે. શું આવે ભાઈ? પછી જે છે એ કિશોરાવસ્થા. ચાલો, અહીંયા છે, અહીંયા છે અને અહીંયા પણ છે. ચાલો, એના પછી જે છે તરુણાવસ્થા આવે. શું આવે? તરુણાવસ્થા. બરાબર, એટલે અહીંયા આ તો નીકળી ગયું છે. તરુણાવસ્થા અહીંયા પણ છે, બરાબર, અને અહીંયા યુવાવસ્થા છે, એટલે આ ઓપ્શન પણ નીકળી ગયો. હવે આપણી પાસે બે ઓપ્શન વધ્યા. ચાલો, તરુણાવસ્થા પછી શું આવશે? તો કે ભાઈ યુવાવસ્થા આવશે. બરાબર છે. અહીંયા વૃદ્ધાવસ્થા આપી એટલે આ નીકળી ગયું. બરાબર, આ જે છે પણ નીકળી ગયું. લાસ્ટમાં પ્રૌઢાવસ્થા અને પછી વૃદ્ધાવસ્થા. એટલે મિત્રો અહીંયા એ જે છે આપણો સાચો જવાબ છે, એ સાચો જવાબ છે. આ તબક્કાનો જે છે સાચો ક્રમ છે. એના પછી છે યોગ્ય વિકલ્પ પસંદ કરી અને જોડકા જોડવાના. જોડકાવાળો પ્રશ્ન છે મિત્રો. મનોવૈજ્ઞાનિક અને એણે આપેલો સિદ્ધાંત છે. બરાબર, સૌથી પહેલા આપણે જોઈએ કે ભાઈ ફ્રોઈડ જે છે એણે કયો સિદ્ધાંત આપ્યો છે. બરાબર, તો કે ભાઈ ફ્રોઈડ જે છે, બરાબર, એને મનોજાતીય વિકાસનો સિદ્ધાંત આપ્યો. પેલાની અંદરમાં સી છે, જુઓ જે છે, હાલો અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, ચારેયમાં છે. ચાલો, એરિક્સન જે છે એણે શું કીધું ભાઈ? એરિક્સને કયો સિદ્ધાંત આપ્યો? એરિક્સને છે સામાજિક વિકાસનો સિદ્ધાંત આપ્યો. બરાબર, તો બીજાની સામે ડી જોવો જોઈએ ક્યાં છે, અહીંયા છે, અહીંયા નથી. હાલો, આ નીકળી ગયું, અહીંયા છે એટલે આ રહેશે, બીજાની સામે એ છે એટલે આ પણ નીકળી ગયું. ચાલો, પછી કોહલબર્ગે શું કીધું ભાઈ? કોહલબર્ગે શું વાત કરી? તો કોહલબર્ગ જે છે એણે તો એણે કોહલબર્ગે જે કીધું છે એ આવશે. શું? નૈતિક વિકાસની વાત કરી કોહલબર્ગે. શું કીધું ભાઈ? નૈતિક વિકાસ જે છે એની વાત કરી, એટલે એમાં એક આવશે, અહીંયા નથી એટલે આ નીકળી ગયું, અહીંયા છે. અને એના પછી પિયાજે તો કે બોધાત્મક વિકાસની જે છે વાત કરી, ચોથાની અંદરમાં બી. બરાબર, એટલે અહીંયા સી જે છે મિત્રો આપણો સાચો જવાબ અહીંયા આવશે. મિત્રો આપણે જે એમસીક્યુ ના લેક્ચર લઈએ છીએ, જો તમને ગમતા હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, નીચે હાઈપ આવશે, કોમેન્ટ લાઈક કરશો ને એટલે લાઈક આવશે, બરાબર, તેની ઉપર પણ ક્લિક કરજો. અને તમને ગમતું હોય, બરાબર, આપણા લેક્ચર ગમતા હોય તો બીજા વિદ્યાર્થીઓને શેર પણ કરજો. બરાબર, ચાલો ફરી મળીએ છીએ આના પછીના લેક્ચરમાં. અસ્તુ, જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ અને અડી અડીને છૂટા.